સુરતમાં ચૂંટણી બિનહરીફ જાહેર થઈ છે, પરંતુ સુરતમાં આવતા અમુક વિસ્તારો બારડોલી અને નવસારી લોકસભા બેઠકમાં સમાવિષ્ટ છે. ત્યારે સુરત ચૂંટણી તંત્ર દ્વારા મતદાનને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. આ અંગે જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીએ માહિતી આપી હતી. સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ પોલીસ બંદોબસ્તને લઈ માહિતી આપી હતી. ગુજરાતમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. સાત મેના રોજ સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થવાનું છે. ત્યારે મહત્તમ મતદાન થાય તે માટે S twenty four news channel પણ અપીલ કરી રહ્યું છે. સુરત લોકસભા બેઠક પર બિનહરીફ ચૂંટણી જાહેર થઈ છે, જેને લઈ સુરતના અમુક વિધાનસભા વિસ્તારમાં મતદાન થવાનું નથી. ત્યારે સુરતમાં સમાવિષ્ટ અમુક મત વિસ્તારો નવસારી અને લોકસભા બેઠક અંતર્ગત આવે છે. ત્યારે નવસારી અને બારડોલી લોકસભા બેઠકમાં આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. મતદાનને લઈ ચૂંટણી તંત્ર દ્વારા પહેલેથી જ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગયો છે. આ અંગે આજે જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીએ માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મતદાન મથકો પર વીવીપેટ અને ઈવીએમ મશીન ડિસ્પેચિંગની કામગીરી કરી દેવાઈ છે. સુરતમાં નવસારી અને બારડોલી લોકસભા વિસ્તારમાં આવતા લોકો વહેલી સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન કરી શકશે. મતદાન માટે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ અને ઇલેક્શન કાર્ડ સાથે આધાર કાર્ડ સહિત ડોક્યુમેન્ટથી મતદાન કરી શકશે. મતદાર કાપલીથી મતદાન થઈ શકશે નહીં, જેની નોંધ દરેક મતદારોએ લેવું લેવી તેવું કલેક્ટરે જણાવ્યું છે. આ ઉપરાંત મતદાન મથકોની સો મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન લઈ જઈ શકાશે નહીં, જેની તકેદારી મતદારોએ રાખવાની રહેશે. સાત મેના રોજ ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતમાં થવાનું છે. ત્યારે ગુજરાતમાં ગરમીનો પારો પણ સતત વધી રહ્યો છે. આગામી પાંચ દિવસ માટે હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી તંત્ર દ્વારા મતદાન મથકો પર તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. મતદાન મથકો પર ઠંડા પાણીની વ્યવસ્થા, શેડ, છાંયડો, મેડિકલ કીટ ઉપરાંત વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત મતદાન મથકોનું લિસ્ટ બનાવી એકસો આઠ એમ્બ્યુલન્સ પણ નજીકના વિસ્તારોમાં સ્ટેન્ડ બાય રખાઈ છે.
આજે આપણે જે પ્રેસ કોન્ફરન્સ રાખી છે એમાં માનનીય સીપી સર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી, ડીડીઓ શ્રી અને કોર્પોરેશનમાંથી ડીવાયએમસી બધા જ અમે હાજર છીએ. આપણે આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે બારડોલી સંસદીય મત વિસ્તાર અને નવસારી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની નવ એસેમ્બલી સેગમેન્ટ માટે આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજવાના છે. આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે, પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું, જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશય એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે એ આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે.
તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે સાત વાગ્યાનું છ વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ દરેક વોટર્સને ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. છતાં કોઈને સ્લીપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ ઇલેક્ટોરલ સર્ચ ડોટ ઇન એમાં પણ ચેક કરી શકે છે. ઈસીઆઈની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ, ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે. વોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપિક કાર્ડ છે એ તો છે જ, પણ એની સાથે બાર વૈકલ્પિક પુરાવા જેમ કે Aadhaar card, driving licence, PAN card, MNREGA job card, bank passbook, smart card જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ, પાસપોર્ટ, આ ટાઈપના જે બાર જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે. એની સાથે સાથે જ એક એ પણ જણાવવા માગીએ છીએ કે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ જે મતદાર કાપલી બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે એ ફક્ત લોકોની જાણકારી માટે છે, એનાથી મતદાન નહીં થઈ શકે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તમામ મતદાન મથકની જે સો મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે, એટલે આનું આયોજન કરીને જ લોકો વોટ નાખવા નીકળે. ગરમીની સ્થિતિએ અમે મતદાન મથકો ઉપર વિશેષ સુવિધા કે ચોખ્ખા પીવાનું પાણી છે, શેડ છે, છાંયડાની જે વ્યવસ્થા છે, પછી મેડિકલ કિટ્સ છે, વ્હીલચેર વગેરે અને આ બધી જે વ્યવસ્થાઓ છે જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જે છે અમે ઊભી કરેલી છે. અને કોઈ પણ નાગરિકોને વોટ નાખતી વખતે તકલીફ ના પડે એને બાબતના પૂરતા પ્રયત્નો, પૂરતા જે ઇંતજામ છે એ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ એકસો આઠની એમ્બ્યુલન્સ સાથે પણ અમે પોલિંગ સ્ટેશન્સને માર્ક કર્યું છે, જેને કરીને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એનું સોલ્યુશન આવી શકે. આપના માધ્યમથી બધાને હીટવેવથી બચવા માટે પણ એ કરીએ છીએ કે લાંબા સુધી તડકામાં નહીં રહે, હીટવેવથી બચવા માટે જે બીજા ઉપાયો છે એને એક એ કરે. આપણે લોકસભા સામાન્ય ચૂંટણીના અંતર્ગત જે છે એકસો પાંત્રીસ કલમ બી થ્રી મુજબ તમામ સરકારી કચેરીઓ, બોર્ડ નિગમની કચેરીઓ, શાળા કોલેજો, ઉદ્યોગો, કારખાનો, દુકાનો, સંસ્થાઓ એ તમામ જે છે આવતીકાલે રજા રાખી છે. પ્લસ કોર્પોરેશન વિસ્તારમાં જે વિસ્તારમાં સુરતમાં પણ કે જ્યાં ઇલેક્શન નથી યોજવાનું ત્યાં પણ આવી સંસ્થાઓ અને આવા એકમો આવતા હોય ત્યાં પણ રજાનું પ્રાવધાન છે. અને અમારા લેબર ડિપાર્ટમેન્ટ તરફથી, કોર્પોરેશન તરફથી આ બધામાં ટાઈઅપ કર્યું છે અને આ જે રજાઓવાળું જે છે એક સ્ટ્રિક્ટલી એ કરશે. તેમ છતાં કોઈને આ બાબતમાં કોઈ ફરિયાદ હોય કે એવું લાગે કે આનું પાલન નથી થતું તો વન નાઇન ફાઇવ ઝીરો ઉપર કોલ કરીને પણ આની માહિતી આપી શકે છે એન્ડ we will ensure કે આ બધું થાય. બાકીની જે મતદારોની વિગતો છે, પીડબ્લ્યુડી અને એટી ફાઇવ પ્લસના મતદારોની જે હોમ વોટિંગ છે એ થઈ ચૂક્યું છે. આપણે આ વખતે મોડલ મતદાન મથક, મહિલા સંચાલિત મતદાન મથક, યુવા મથકો આ પણ અમુક અમુક જગ્યાઓ ઉપર કર્યું છે. વોટર સ્લીપનું વિતરણ પણ થઈ ચૂક્યું છે. બાકી આજે જેટલી પણ નવ અસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ છે એમાંથી આપણે જે ડિસ્પેચિંગની કામગીરી છે એ ઓલમોસ્ટ પૂર્ણતાના આરે છે, એ પણ થઈ જશે. જિલ્લામાં અઠ્ઠાવીસો મતદાન મથકો પૈકી ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા મતદાન મથકો ઉપર આપણે ડાયરેક્ટ વેબકાસ્ટિંગ પર કરવાના છીએ. પોસ્ટલ બેલેટથી જે લોકો પોસ્ટલ બેલેટ માટે જે ત્રણ કેટેગરીના મતદારો હતા કે જે પોસ્ટલ બેલેટથી વોટિંગ આપવા માટે હકદાર હતા, એમાંથી એટ્ટી સેવન પર્સન્ટ જેટલા લોકોએ વોટિંગ કરી દીધું છે. હોમ વોટિંગ પણ થઈ ગયું છે. કાઉન્ટિંગની અમે જે વાત કરી કે નવસારી અને બારડોલીમાં સોનગઢ ખાતે જે છે કાઉન્ટિંગ થવાની છે ચાર તારીખે.
સુરતમાં ચૂંટણી બિનહરીફ થતા સુરતીઓ અસમંજસમાં છે કે આવતીકાલે સુરતમાં રજા રહેશે કે નહીં. આ મામલે ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ કહ્યું હતું કે સુરતમાં સરકારી કચેરીઓ, શાળા, કોલેજ, સરકારી નિગમોમાં રજા રહેશે. જે વિસ્તારોમાં મતદાન થવાનું નથી તે વિસ્તારોમાં પણ રજા રહેશે. મતદાન સમયે જો કંઈ અવ્યવસ્થિત દેખાય અથવા કાયદા વિરુદ્ધ દેખાય તો one nine five zero toll free number પર ફરિયાદ કરવાનું પણ જણાવાયું છે. આ વખતે નવસારી અને બારડોલી લોકસભા બેઠક પર મતદાન મથકોમાં મહિલા સંચાલિત મતદાન મથક અને મોડલ મતદાન મથક પણ ઊભા કરાયા છે. ત્યારે મતદાન મથકો પર પણ વીવીપેટ અને ઈવીએમ મશીન પહોંચાડવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. વહેલી સવારથી શરૂ થયેલી કામગીરીમાં બંધ બોક્સમાં તમામ રિટર્નિંગ ઓફિસરને જરૂરી સાધન સામગ્રી સોંપવામાં આવી હતી, સાથે જ તમામ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. અમુક ઈવીએમ એક્સ્ટ્રા પણ આપવામાં આવ્યા હતા, જેથી કોઈ એક ઈવીએમ ખરાબ થાય તો બીજાનો ઉપયોગ કરી શકાય. જિલ્લા કક્ષાના અધિકારીએ જણાવ્યું હતું કે ઈવીએમ અને વીવીપેટ જરૂરી સંખ્યાની સાથે રિઝર્વ પણ રાખવામાં આવ્યા છે, જેથી કોઈ પ્રશ્ન સર્જાય તો રિઝર્વ ઈવીએમનો પણ ઉપયોગ કરી શકાશે. સાથે જ રાઉન્ડ the clock તપાસ રાખવામાં આવશે, જેથી કોઈ પણ સ્થિતિને પહોંચી વળાય અને મોટી સંખ્યામાં મતદારો મતદાન કરે તેવી પણ અપીલ કરી છે.
આવતીકાલે લોકસભાના ચૂંટણીમાં નવસારી લોકસભા અને બારડોલી લોકસભાના વિધાનસભાના વિસ્તારો જો સુરત કમિશનરેટમાં આવે છે, એના માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે અને as per the guidelines of E C I તમામ જેટલા ડિપ્લોયમેન્ટ પોલીસના છે, પેરામિલિટરી ફોર્સીસના છે, આ કરી લેવામાં આવેલા છે. સેક્ટર પોલીસ મોબાઈલો અને બીજા અમારે ક્યુઆરટી મોબાઈલો અને અલગ અલગ જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીના મોબાઈલો જ્યાં જ્યાં અમારા જરૂરત મુજબના એરિયાઓ છે ત્યાં બધા ડિપ્લોયમેન્ટ કરી લેવામાં આવેલા છે. અને જ્યારથી ઇલેક્શનના જાહેરાત થઈ અને પછી આ દિન સુધી તક જેટલા બી એવા તથ્યો હતા જો નિષ્પક્ષ રીતે અને શાંતિપૂર્ણ ઢંગ સે ઇલેક્શનમાં બાધા ઉત્પન્ન કરી શકે, તમામ લોકો ઉપર જો એ પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહીઓ કરવામાં આવેલા છે. અને અત્યારે પણ જો ઈવીએમ મશીનો ડિસ્પેચ થવાની કાર્યવાહી ચાલુ છે. ત્યાં પોલીસ તમામ જે બૂથો પર પહોંચી ગઈ છે અને આવનાર આવતીકાલના જે ચૂંટણી ખૂબ સરસ અને સારા માહોલમાં થાય એની માટે સંપૂર્ણ તૈયારી સુરત શહેર પોલીસે કરી લીધી છે. ટોટલ સ્ટાફ અમે સંખ્યા નહીં બતાવી શકીએ થોડા ગાઈડલાઇન્સ પ્રમાણે, પરંતુ એટલા છે કે જો paramilitary forces, S R P, police, home guard, આ તમામ પ્રકારના જેટલા બી ઈસીઆઈના ગાઈડલાઇન્સ પ્રમાણે હોવા જોઈએ એના તમામ જો પૂરી વ્યવસ્થા કરી લેવામાં આવેલી છે.
સુરતમાં મતદાન સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત પોલીસ દ્વારા પહેલેથી જ ફૂટ પેટ્રોલિંગ અને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે હવે મતદાનને ગણતરીના કલાકો બાકી છે, ત્યારે તમામ પોલીસ સ્ટાફને પોલિંગ બૂથ પર તહેનાત કરી દેવાયા છે. આ સાથે એસઆરપી, હોમગાર્ડ, પોલીસ જવાનોની ટીમો મતદાન મથકો સહિત સંવેદનશીલ વિસ્તારોમાં ફરજ પર રહેશે. નવસારી અને બારડોલી લોકસભા બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થાય તે રીતની તમામ તૈયારીઓ પોલીસ અને ચૂંટણી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે અને લોકો મહત્તમ મતદાન કરે તેવી અપીલ પણ S twenty four news channel કરી રહ્યું છે. Bureau report, S twenty four news, Surat.